કુલદીપ શર્મા સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે. કુલદીપ શર્મા વિદેશ ન ભાગે તે માટે લુકઆઉટ નોટિસ જાહેર કરાઈ છે. દાણચોરી કેસમાં પૂર્વ SP Kuldeep Sharma પર કસાતો સકંજો. પહેલા કોર્ટે ધરપકડ વોરંટ જાહેર કર્યું હતું. કુલદીપ શર્મા અને એક પોલીસ કર્મી સામે વોરંટ જાહેર કર્યું. હવે કુલદીપ શર્મા સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે. રાજેન્દ્ર અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે, અમારા સંવાદદાતા. રાજેન્દ્ર, કુલદીપ શર્મા સામે હવે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે, કેટલી મુશ્કેલીઓ વધી શકે છે આનાથી?
જી, વાત કરવામાં આવે તો કચ્છના દાણચોરીના કેસમાં જે ઇબલા શેઠને માર મારવાનો જે મામલો હતો એ સંદર્ભે કચ્છના જે તત્કાલીન SP Kuldeep Sharma તથા એક પોલીસ કર્મચારી વિરુદ્ધ ધરપકડ વોરંટ ઇસ્યુ થયો હતો. કુલદીપ શર્મા હાજર ન રહેતા સેશન્સ કોર્ટે ધરપકડ વોરંટ પર કાઢ્યું હતું. કુલદીપ શર્મા વિદેશ ભાગીને જાય એ માટે પોલીસે અરજી કરેલ છે. પોલીસે બે લોકોની એલઓસી ઇસ્યુ માટે પ્રપોઝલ પણ કરવામાં આવી છે. હવે જોવાનું એ રહે છે કે જો આ ઇસ્યુ એલઓસી જો ઇસ્યુ કરવામાં આવશે તો કુલદીપ શર્મા ભારત મૂકીને ક્યાં જઈ શકશે નહીં અને એને જે રીતે કોર્ટનો માન્યતા હોય એ પ્રમાણે એને હાજર રહેવું પડશે. એટલે આ રીતે એનો ધરપકડ જો કરવામાં આવશે તો એને એના ફ્યુચર માટે લઈને પણ મુશ્કેલી થઈ શકે છે. જી.
બિલકુલ, આભાર રાજેન્દ્ર સમગ્ર વિગત બદલ. તો દાણચોરી કેસમાં પૂર્વ SP Kuldeep શર્માની મુશ્કેલીઓ વધી, લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે.